પોરબંદરમાં ભાજપને જંગી બહુમતીથી જીત અપાવવા માટે ભાજપ અગ્રણી પ્રવીણભાઈ ખોરાવા મેદાને. સનાતન ધર્મના રક્ષક અને વિશ્વ નેતા એવા શ્રી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથને મજબૂત કરવા માટે માનનીય શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબ તથા શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ ને ટેકો આપવા માટે ભાજપ અગ્રણી શ્રી પ્રવીણભાઈ ખોરાવા મેદાને આવ્યા છે. પોરબંદરમાં આવનારી સાત મેના રોજ લોકસભાની ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે પોરબંદરના સામાજિક આગેવાન અને હર હંમેશ જરૂરિયાતમંદ લોકોની મદદ કરનાર પાયોનિયર ક્લબ સાગરપુત્ર સમન્વય પોરબંદર તથા લાયન્સ ક્લબ પોરબંદર બાપુના પ્રમુખશ્રી અને ભાજપ અગ્રણી શ્રી પ્રવીણભાઈ ખોરાવા દ્વારા વોર્ડ નંબર અગિયાર જુરીબાગ વિસ્તાર ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું શુભારંભ વિધાનસભાના ઉમેદવાર માનનીય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરની અલગ અલગ નામી અનામી સંસ્થાઓના પ્રમુખ, ઉપપ્રમુખ, ટ્રસ્ટીઓ, કમિટી મેમ્બરો, સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આવનારી સાત મેના રોજ વિધાનસભા અને ધારાસભાની બંને ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારોને જંગી બહુમતીથી મતદાન કરી ભવ્ય વિજય બનાવીશું તેવી ખાતરી પણ આપી હતી. ત્યારે ભાજપ અગ્રણી શ્રી પ્રવીણભાઈ ખોરાવા દ્વારા તમામ સંસ્થાઓના આગેવાનો, હોદ્દેદારો અને સભ્યોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.